મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે ઘણું બધું નવું આવ્યું છે તો નવું જ બતાવવાના છે. નવું પાર્સલ ખોલ્યું અને ખોલ્યું કે તરત ઘણા બધા બહેનોએ લાભે લઈ લીધો છે. બાકી રહી ગયા છે અને આમાંથી લઈ લેવાનો છે. 200 રૂપિયામાં વગર બ્લાઉઝની દરબારી સાડી, હેવી હેવી કલેક્શનની. જો, એમાં બહુ સરસ નવું કલેક્શન આવી ગયું છે. રોજ નવો માલ આવે ને તોય રોજ આમાં ખૂટે, એટલે અત્યારે આપણે લાગો લાગાને બતાવીએ છીએ, કારણ કે ગમે એટલું બતાવીએ તો ઘણા બધા કસ્ટમર બાકી રહી છે. બીજી આપણી 250 વાળી પોચા કાપડની સાડીમાં બહુ જબરો માલ આવ્યો છે એમાં, એટલે કોઈ હોલસેલના કસ્ટમર ઘણા બધા બાકી રહી ગયા હતા અને રિક્વાયરમેન્ટ હતી 250ની પોચા કાપડની સાડી. તો એમાં જોઈએ તો એમાંય આવી જાજો. આપણે થોડા ઘણા સેમ્પલ એમાં બતાવી દેવાના છે. 250 રૂપિયાની પોચા કાપડની સાડી, આમાંય આપણે સેમ્પલ બતાવી દઈએ છીએ. પછી આપણે બતાવવાના છે નવરાત્રિ સ્પેશિયલ વન પીસ દુપટ્ટાવાળા, full and fresh complete heavy માલ. 1000 રૂપિયાવાળા વન પીસ આપણે 600 રૂપિયાના સેલમાં મૂકીએ છીએ. તો છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો અને વન પીસની ખરીદી કરવાની છે નવરાત્રિ માટે સ્પેશિયલ. આપણે આ જો 250માં મસ્ત મસ્ત આઈટમ છે. લેરિયાના જો પ્યોર એટલે પ્યોર દરબારી, 400 400 500 500ની મળે એ બધી સાડી આપણે 250માં દઈએ છીએ. એકદમ સરસ આઈટમ છે 250માં. આ બધી 200માં, હવે 250 વાળી બતાવીએ છીએ. આ જો બધી 250માં બ્લાઉઝ એ કમ્પ્લીટ આવશે સાથે. હેવી હેવી કલેક્શનની પોચા કાપડની સાડીઓ છે. એના સેમ્પલ બતાવી દઉં છું. માલ તો ઘણો બધો છે, આટલો વિડીયો બતાવશું તો વિડીયો મોટો થઈ જાય, એટલે આને આપણે સેમ્પલ ઘણા બધા બતાવી દઈએ. એટલે જેને જોતી હોય ઓનલાઈન ઓર્ડર કરી દેજો. 250 રૂપિયામાં એકદમ જે માખણ જેવી કહે ને, અહીંયા માખણ જેવી સાડીઓ છે 250ની અંદર. આ બધી 250માં છે. કલર પેટર્ન એકદમ નવા નવા સરસ આવ્યા છે. જો આ જો કાપડ, બધાયના કાપડ જોઈએ, એકદમ સરસ કપડું છે. કલર પેટર્ન એ સરસ છે અને વેરાયટી ઘણી બધી છે. કોઈને લગ્ન પ્રસંગની ખરીદી કરવી હોય, દેવા લેવાની ખરીદી કરવી હોય તોય કરી લેજો, કારણ કે ઘણી બધી વેરાયટી છે, એટલે ક્વોન્ટિટીમાં તમને માલ એ મળી જવાનો છે. પિસ્તા કલર ને જો કલર બધાય મસ્ત કલર છે.
બધા નવા કલર પેટર્ન મળવાના છે 250ની અંદર. હવે આપણે વન પીસ બતાવીએ છીએ. આ જો, લોંગ ગોળ કુર્તી છે, એકદમ ઘેરાવાળી, આખામાં હેન્ડવર્ક આવશે. 1000માંથી આપણે છેલ્લો 850નો સેલ કરેલો છે, તો એ કુર્તી અત્યારે આપણે 500 રૂપિયામાં, 600 રૂપિયામાં કુર્તી ને દુપટ્ટો બે આપવાના છે 600 રૂપિયાની અંદર. જો, કુર્તી અને દુપટ્ટામાં આખામાં વર્ક આવશે. ચોલીમાં અને તમારે નાખવો હોય, આ જો, ચોલીનામાં નાખવામાં હાલે, કારણ કે સિક્વન્સનું વર્ક છે આખામાં. એકદમ મસ્ત રેયોનનું હેવી કપડું છે. 600 રૂપિયામાં ગોળ કુર્તી ને દુપટ્ટો, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ, ચાર સાઇઝ મળશે. આ કલર ઓપ્શન છે એના. આ બધા એના કલર છે, જોઈ લો. રાણી ગુલાબી કલર છે, એની અંદર આપણી પાસે ઝેરી લીલો કલર છે. હવે એક બીજી પેટર્ન છે આમાં, ડોલીવાળી પેટર્ન, તો એ બતાવું છું. તદ્દન નવો જ માલ આવ્યો છે આખો. આ ડોલી પેટર્ન છે, આગળ ગળામાં મસ્ત પેટર્ન આવશે જે ડોલીવાળી કે. આ એનો દુપટ્ટો છે 600 રૂપિયામાં. બીટ કલર છે, એકદમ ઘાટો કોફી બીટ આવે ને, કોફી બીટ છે. આ બદામી કલર, એક આ ઝેરી લીલો કલર, એક ઘાટો રામા કલર, મસ્ત પેટર્ન છે. આના કલર બતાવી દીધા. હજી એક આની અંદર ત્રીજી પેટર્ન એ છે આપણી પાસે, એને બતાવી દઉં છું. ટાવરવાળી પેટર્ન, જેમાં આપણે બદામી કલર ખોલીને બતાવીએ છીએ 600 રૂપિયામાં. જો, આવું સરસ કલેક્શન તમને મીરા સિવાય ક્યાંય નહીં મળે. આ જોઈ લ્યો, એની અંદર એ આપણી પાસે કલર છે, રાણી ગુલાબી કલર, ઝેરી લીલો કલર અને એક ઘાટો રામા કલર છે. આ જો, ઘાટો રામા કલર અને એક એમાં મસ્ત કોફી કલર છે. સરસ મસ્ત મસ્ત કલર બધા બતાવી દીધા. 600 રૂપિયામાં આવું સરસ કલેક્શન ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે. બહુ મસ્ત મજાનું સેલ કરીએ છીએ અને અમારી પાસે જ્યારે જોઈએ ત્યારે નહીં મળે. અલગ અલગ વેરાયટીમાં સેલ કરતા હોય. આ વેરાયટી છે ત્યાં સુધી જ મળશે, એટલે જેને જોઈએ એ લાભ લઈ લેજો. જય માતાજી.